રહ્યા છે મિત્રો. આજનો ટ્રાફિક જોઈશું, બધું ટ્રાફિક છે. રોજ કરતાં આજે વધારે ટ્રાફિક છે મિત્રો. આજના સુંદર મજાના બાપાના દર્શન કરાવી. અને બીજું કે આજે લાઈવમાં પણ લેટ થઈ ગયું છે મિત્રો. તો ચાલો મિત્રો, ગેટની અંદર જઈને બાપાના દર્શન કરાવી. તો અત્યારે ગેટની અંદર આવી ગયા છે. સુંદર મજાના દર્શન કરાવી બાપાના. મુકેશભાઈ શેલિયા, bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. તો સૌ પ્રથમ તો પેલા કાળ ભૈરવના દર્શન કરાવશું, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિર. ટાઈમ રહે તો મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવશું. તો સુંદર મજાના દર્શન જોઈ શકો કાળ ભૈરવના. ભાવેશભાઈ જોશી, bapasitaram, જય કાળ ભૈરવદા. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. જયેશભાઈ મકવાણા, bapasitaramભાઈ, સુરેશભાઈ અમદાવાદી, ખાંભડા જેનિસ, bapasitaram. તો સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો, આજનું ટ્રાફિક પણ જોઈ શકો કે સંધ્યા આરતીમાં ટ્રાફિક ખૂબ હતું, અત્યારે ઓછું છે મિત્રો. જિગ્નેશભાઈ દરજી, bapasitaram અંજારથી. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. વધારે ટાઈમ નહીં તો ગાંધી મંદિરે જઈએ. પૂનમને ગુરુવાર, ગુરુ પૂનમ બે ભેગા છે, તો સુંદર મજાના દર્શન કરાવીએ. જયેશભાઈ ગુરુ પૂનમને દિવસે ગુરુ પૂનમ આવે છે મિત્રો, તો બંને ભેગું જ હોય, પૂનમ સહિત ગુરુ પૂનમ છે. તો સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન. સંજયભાઈ પંડ્યા, bapasitaram, જયેશભાઈ જિગ્નેશભાઈ દરજી, જય bapasitaram. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. નીરુભાઈ જોશી, વાલજીભાઈ કિયાડા, bapasitaram. બીજું કે આજે થોડુંક લેટ થઈ ગયું છે લાઈવમાં, લાઈવ દર્શનમાં. રોજ કરતા આમ તો સાડા આઠ હોય તો પણ આજે થોડુંક લેટ થઈ ગયું છે લાઈવ દર્શનમાં મિત્રો. બીજું કે આપણે રોજ દર્શન કરાવતા, પણ હવે બહાર જોબ મળી ગઈ છે એટલા માટે હવે શનિ રવિ દર્શન કરાય છે. દર શનિ રવિ છે આપણે સંધ્યા આરતી લાઈવ તો હોય જ છે. રવિવારે સવારે આઠ વાગે દર્શન હોય, પણ ક્યારેક નવ વાગી જાય વહેલા મોડું થાય તો. અને રવિવારે સાડા આઠ પછી બાબાના લાઈવ દર્શન કરાય છે દર રવિવારે. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન.
બીજું કે ઘણા બધા મિત્રો કહેતા નંબર છે ના, પણ ખબર નથી મિત્રો કે નંબર આવે છે. તો સુંદર મજાના દર્શન ઈશ્વરગીરી ઈશ્વરદાસ ગોંડલિયા બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના દર્શન કરાવી, લાઈવમાં બન્યા રહેજો. ગુરુ પૂનમની તૈયારી જોઈ શકો છો, મંડપ મંડપ લાગી જાય છે, સિરીઝ પણ લાગી ગઈ છે. જો ટાઈમ મળશે તો કદાચ ગુરુ પૂનમમાં આવશું, બાકી ગુરુ પૂનમમાં નહીં આવું મિત્રો, લાઈવ દર્શન નહીં થાય. રાજકોટમાં બાપાની મોજ. વાલવા ગૌરીબેન બાપા સીતારામ, હર્ષુખભાઈ બાપા સીતારામ પુણેથી. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. મંજુ દેવી બાપા સીતારામ. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. રાધે રાધેની મોજ. હા ભાઈ વાલજીભાઈ બાપા સીતારામ. બીજું કે કાલે સવારે સાત વાગે છે લાઈવ દર્શન કરાવશું, શાયદ તો થોડોક વહેલા દર્શન કરાવશું સાત વાગ્યા પહેલા. તો સાત વાગ્યાની આજુબાજુ છે લાઈવ દર્શન આવશે મિત્રો. આપણે ગ્રુપમાં મેસેજ નાખી દઈશું વોટ્સએપ ગ્રુપમાં કે સાત વાગ્યા પહેલાં અથવા તો સાત વાગ્યા પછી જ્યારે દર્શન કરાવશું ત્યારે લિંક નાખી દે મિત્રો. બને ત્યાં સુધી સાત વાગ્યા પહેલાં જ દર્શન કરાવશું. જો વહેલા મોડું થશે તો સાત વાગી જશે મિત્રો સવારે. તો મિત્રો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો બાપાના મંદિરના. અને અહીંયા લાગે છે લાઇટિંગ મૂકી છે એવું લાગી રહ્યું છે કાળું કાળું. તો સુંદર મજાના બાપાના ધજાના લાઈવ દર્શન મિત્રો. આવી બાપાની મોજ વાલજીભાઈ બાપા સીતારામ. બાપાની ધજા જોઈ શકો, સુંદર મજાની ફરકી રહી છે મંદિરની, Bagdana ધામની મોજ. ચાલો મિત્રો, તમારો વધારે ટાઈમ નહીં તો સમાધિ મંદિરના દર્શન કરાવ્યા બાદ ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો. બીજું કે અહીંયા વડ પણ છે કે જ્યાં વડમાં છે બાપાના દર્શન થાય છે, તો બાપાના દર્શન પણ કરાવીએ વડની અંદર. તો લાઈવમાં બની રહેજો મિત્રો. બીજું વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો, તમને પસંદ આવે તો મિત્રો. અહીંથી મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે, જોઈ શકો છો નજારો સુંદર મજાનો. કેમ કે મંદિરમાંથી મંડપને એવું કાઢી નાખ્યું છે, ચોમાસું છે એટલે સુંદર મજાનું હવે લાગી રહ્યું લાગી રહ્યું છે સ્થળ. બગદાણામાં આવી બાપાની મોજ, બાપા સીતારામ વાલજીભાઈ. આ છે ધ્યાન મંદિર.
જય જય રામ. પંકજભાઈ મકવાણા બાપા સીતારામભાઈ, તો બાપાના સુંદર મજાના દર્શન. વાલવા ગૌરીબેન બાપા સીતારામ. અશ્વિનભાઈ જેઠવા કોડીનારથી બાપા સીતારામભાઈ અશ્વિનભાઈ. તો જોઈ શકો ટ્રાફિક અત્યારે બિલકુલ નથી. બસ હવે બે દિવસમાં સર ફૂલ ટ્રાફિક થઈ જશે મિત્રો, એકાદ બે દિવસમાં. પછી તમને દર્શન કરવાનો પણ વારો નહીં આવે. એટલે જો તમારે દર્શન બાપાના વ્યવસ્થિત કરવા હોય તો આડા દિવસે આવો તો વ્યવસ્થિત દર્શન થાય છે મિત્રો. બાકી કોઈ પૂનમ છે, તહેવાર છે, રવિવાર છે, એવા ટાઈમે આવો તો વ્યવસ્થિત દર્શન ના થાય મિત્રો, કેમ કે ટ્રાફિક ફૂલ હોય એટલા માટે. વડની અંદર બાપાના દર્શન કરાવી મિત્રો. તો વડમાં જ્યાંથી જશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવશે મિત્રો. બાપાની મોજ ગૌરીબેન. તો જોઈ શકો બાપાના સુંદર મજાના દર્શન. ઘણી બધી જગ્યાએ મિત્રો આ વડમાં છે બાપાના દર્શન થાય છે. પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો, બાપાનો વડ જોઈ શકો. પરમાર પંકજ કુમાર બાપા સીતારામ. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. બીજું મિત્રો કે જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. મકવાણા બાપા સીતારામભાઈ, નેટ ખાલી થઈ ગયું છે તો કોકનું હોટસ્પોટ લઈ લો મિત્રો. ખાલી પાંચેક મિનિટમાં આપણે લાઈવ બંધ કરી દઈશું. અશ્વી પટેલ તેઓ પણ આપણી સાથે સંધ્યા આરતીમાં ઘણીવાર હોય છે. તો નવા મિત્રો છે બાપા સીતારામ, કે જે મિત્રો નવા જોડે તેમને જણાવવાનું કે આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને છે દર શનિવારે શનિ રવિ છે સંધ્યા આરતીના દર્શન થઈ શકે. રવિવારે છે સવારે આઠ વાગે બાપાના દર્શન થઈ શકે, યા તો આઠ અથવા નવ વાગે લાઈવ કરીએ છીએ મિત્રો. બીજું એ કે રવિવારે સંધ્યા આરતીના દર્શન, રાત્રે સાડા આઠ પછી બાપાના દર્શન. જનકભાઈ બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી બાપાના દર્શનની મોજ બાપા સીતારામ, બાપા સીતારામ જનકભાઈ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ અંજારથી. શામજી પરમાર બાપા સીતારામ. તો બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. ભારતી મિસ્ત્રી બાપા સીતારામ, સોનલ દવે બાપા સીતારામ, વાલજીભાઈ કિયાડા, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, બાપા સીતારામ. આ શું નંબર આવે છે? યોગેશભાઈ ધામલિયા બાપાની મોજ, હર્ષદભાઈ પાળિયાદ, યોગેશભાઈ શીટવર, આશી પટેલ બાપા સીતારામ. ચાલો મિત્રો, તો આગળ જઈએ અને મૂર્તિના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. બાપાની પ્રસાદી જોઈ શકો મિત્રો તમે, સુંદર મજાની પડી છે બાપાની પ્રસાદી. ગુરુ પૂનમની તૈયારી જોઈ શકો છો.
રઘુરામ ગોંડલિયા, રઘુબાપુ, બાપા સીતારામ. જોઈ શકો સુંદર મજાના દર્શન બાપાના. હાલવા ગૌરીબેન, રમેશભાઈ ઠાકોર, બાપા સીતારામ. યોગેશભાઈ, અમિત બાપ, અમિતભાઈ ટંકારાથી, બાપા સીતારામભાઈ. તો બધા મિત્રોને બાપા સીતારામ. ગૌરીબેન હવે ખબર નહીં કે નંબર આવે છે, પણ તમારે કોઈ નુકસાન નહીં થાય. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. વાલજીભાઈ કેડા, બાપા સીતારામ. ભાવેશભાઈ, બાપા સીતારામ. વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ. તો બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. બીજલભાઈ, બાપા સીતારામ.
એને કને જોઈ દીધી પડે.
જિગ્નેશભાઈ સીતારામ, વાલજીભાઈ કેડા, ભાઈ ભાઈ આવે બાપાની મોજ. ગૌરીબેન, બાપા સીતારામ. અરુણભાઈ જાણી, બાપા સીતારામ. કુંવરબેન સોલંકી, બાપા સીતારામ. રાજુભાઈ બારૈયા, બાપા સીતારામભાઈ. વાલવા ગૌરીબેન, બાપા સીતારામ. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. સાદિયા, બાપા સીતારામ. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરી બાપાના તમને સવારે શનિવારે છે સંધ્યા આરતીના દર્શન, રવિવારે રાત્રે પણ સંધ્યા આરતીના દર્શન, રવિવારે છે સવારે આઠ વાગ્યા બાજુ સંધ્યા સોરી બાપાના દર્શન અને રાત્રે છે એ સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. કિરીટભાઈ, બાપા સીતારામ. જોગિયા વાલવા ગૌરીબેન, મથુરભાઈ પરમાર, બાપા સીતારામ.
દરિયાનું મંદિર
ચાલો મિત્રો, તો આજનું એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ આભાર. બાપા સીતારામ, શુભ રાત્રિ.
દેખાયું? હા, માફી.